શહેરા તાલુકાની aanganvadi તેડાગર બહેનો માટે 2 દિવસીય રસોઈ તાલીમ કાર્યક્રમ યોજાયો. શહેરા તાલુકા ICDS વિભાગ દ્વારા 2 દિવસ દરમિયાન રસોઈ શો અને તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ તાલીમમાં શહેરા તાલુકાના ઘટક -1ની કુલ 25 aanganvadi તેડાગર બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન બહેનોને aanganvadi કેન્દ્રોમાં બાળકોને આપવામાં આવતા સવારે અને બપોરના ગરમ નાસ્તાનું મેનુ અંગે લાઈવ રસોઈ ડેમો દ્વારા પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી. સાથે જ પોષણયુક્ત આહારની મહત્વતા, ખોરાકની પોષણ મૂલ્ય જાળવવાની રીતો તેમજ યોગ્ય રસોઈ પદ્ધતિઓ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ICDS, CDPO, MS, સીએમટીસીના અર્ચનાબેન તેમજ એનએનએમ સ્ટાફ દ્વારા પણ બહેનોને પોષણ જાગૃતિ સંબંધિત ઉપયોગી માહિતી આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા aanganvadi તેડાગર બહેનોને બાળકો માટે પોષણયુક્ત, સ્વચ્છ અને સ્વાદિષ્ટ આહાર તૈયાર કરવાની કુશળતા મેળવવાનો અવસર મળ્યો હતો.